ગુડ મોર્નિંગ, બધા મજામાં જશો? તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે ઘઉં પર વઢવા આવ્યા, બે ત્રણ કેરા રહ્યા ને હવે પછી શેણા વાઢવાના છે. તો બે ત્રણ કેરા વાઢી શેણા ઘઉં અને પછી શેણા વાઢવા સડી જાય. તો જો કે પહેલાં આપણે બાજરીથી શરૂઆત કરી હતી, હવે ઘઉં પણ વાઢ નાખ્યા ને હવે શેણાએ પૂગવા આવ્યા. તો કઈ રીતે હું છે એ બધું તમે જો. ભૂંગળા પાથરી દઈ, ભૂંગળા પાથરી અને પાણી ચાલુ કરીને પછી બાર ઘઉં વાઢવા ગયા રહી. આમ ભૂંગળા પડે ત્યાંથી લઈ આવીએ. ઘઉં વાળતા હતા, ઘઉં વાળતા વાળતા દાડિયા છે તમે હરીગો ઉતાર લઈ. આમાંથી આપણો હરીગો છે દેશી ઘરનો, એમાંથી હરીગો ઉતારી લીધો. હમ તો હરીગો ઉતારીને શાક તો બનાવવું પડે ને બપોરે. જોયું કેટલું ભીંગું કાઢ્યું પછી. એટલે હરીગો ઉતારી લીધો. હવે એને કાપી નાખીએ, બટકા કરી અને ટોપડીમાં ભરી લઈ અને પછી શાક બનાવવું તો તો દાડિયા શાક બનાવવા છૂટી જાય. હવે એક નાની એવી ટોપડી છે એ ભરતી હતી, એટલે વહી તો કોઈને ખાવો હોય તો લઈ જાય. ઘણી હિંગુ છે, બે ચાર છ આઠ દસ બાર ચૌદ, ચૌદ હિંગુ છે. આરામ હારી ખાવી તો લઈ જજો. અને હવે આપણે આને મૂકી દઈએ બાફા, પાણી ગરમ કરીને. હવે શામાં સાકર નાખી દીધું, તો બંધ કરી નાખ્યું. અને હવે જઈએ આપણે બાફી નાખીએ હરીગોમાં. પાણી થોડુંક લઈ લઈએ. પાણી ભરી લીધું, થોડુંક ઘટે. હવે જઈએ. હવે આમાં શું છે, નિમક નાખવું પડે ને બાફવા ટાણે, એટલે નિમક નાખી દઈએ આપણે. એટલે બફાય ને કે આ બધી હિંગુમાં છે ને નિમક બેઠી જાય. નિમક નાખી દઈએ. આપણો સાય પાકવા આવ્યો, હા, એ કમ્પ્લીટ થઈ ગયું. એટલે પછી પાછું દાડીએ પાસે જવું પડે ને, એટલે આગળ ચા પાકી જાય એટલે વાળીને સીધા લઈને વેતા. પછી આપણે વાઢવું જોઈએ.
આપણે સાય પાકવા માંડ્યો. હવે ધીમે ધીમે સા પાકી જાય એટલે સીધો લઈને દળિયા પાસે આવી જાય, કેમ કે બે ત્રણ ઉફાણા તો આવવા દેવા પડે, તો સાનો બરોબર બાકી. આવે દૂધનો ઉફાણો. હવે સા પાકી ગયો, ઉતારી થર્મોમાં વળે કે થર્મો રાખવો પડે, નકર દાળિયા પાસે પૂગી ગયા તો હું ઠરી જાય. હવે છે ને આપણે આ હટાવી લઈ, હટાવીને હવે ડાયરેક્ટ મૂકી દઈએ આપણે આપણી વસ્તુ. મુકાઈ ગઈ. હવે છે ને મારે બે થાળી ઢાંકી દઈ. ઢકાઈ ગઈ એટલે હવે બફાયા કરીને આપણે વૈયા જઈએ. હવે સા લઈને ચા ભરાઈ ગયો, લેવા ગયો ડીશું લેવા ગયો. પાણીનું પૂછ લઈએ આપણે. એ પાણી લાવવાનું છે એ માઉ, પાણી પાણી લાવવું. હાલો, પાણી તો નથી લાવવા ના પાડી, એટલે હવે ખાલી સા લઈને વયા જાય. વળતા વળતા આવે જમરૂક ખાવા, કેમ કે ભૂખ લાગી એટલે કંઈક જમરૂક હોય તો એકાદો ગોતી. ઓલે પર છે તોડલી, પાકેલું છે મસ્ત એનું. તો ઉપરથી એક જમરૂક તોડી લીધું, આવું છે કે મસ્ત છે. મીઠું કાંઈ ઘટે ને એવું છે, તો હવે ખાતા જઈ, હાલા જઈને જાય પાછો પાછું ઘઉં વાટવા. તો ચાર દિવસ ઘઉં વાઢ્યા તો ઘઉં વઢાઈ ગયા, મતલબમાં સાડા ત્રણ દિવસ એટલે ચાર દિવસ જ કહેવાય ને. હવે આપણે શેણા વાટવાનું ચાલુ કરી દેવાનું છે. આપણે દાડીએ બેઠી ગયા, તો હવે ઘઉં શેણા વાટવાનું ચાલુ કરી, એટલે કે આપણે શેણા હાવ પાકી ગયા, એટલે હાવ એટલે હાવ ખરવા માંડ્યા હવે.
આવા છે શેણા આપણે. હવે શેણા પાકી જાય એટલે હવે શેણાનું ઉત્પાદન ચાલુ કરી દઈએ. આગળ દાડિયાને કહી દઈએ હવે કે હવે શેણા વાટવા છૂટી જાવ, એટલે શેણા વઢાઈ જાય. મુહૂર્ત ચાલુ કરી દીધું હવે પેલા ક્યારેથી એટલા વાટવાના છે. હવે આપણે શું કંઈ કઠણાઈ ચાલે છે. આપણે તો બહુ શેણા વાળતા હતા ને, લાગી ગયું જોરદાર દાંતરડું. બહુ વર્ષનો ચક્કર આવવા માંડી એટલે તરત ભાગવું જોઈએ. આ જો તો ખરી, આ આખો અંગૂઠો ફાડી નાખ્યો આપણો. આ ટાઈમ આવતી બહુ લાગી ગયું એટલે ઝડપથી જવું જોઈએ. મળીશું. પાટો વાળવો પડી ગયો.
પંખી ક્યાં છે?
હમ.